યાજ દુવાર ક્યાંથી બાટી અરજી હાલિયા રે યાર,
દ્વારે ક્યાંથી ને પાથી અરજી આવ્યા રે.
ઓને સાલા વગડા મોજા એ દુવાર ક્યાંથી બાટી અરજી હાલિયા રે.
ઓમે આવ્યા વગાડાની માં.
એ ઓ આર આર આર
આજ દ્વારે ક્યાંથી ને પાથી અરજી આવ્યા રે.
હરિયાળા વનમાં હરજી એકલા રે યાર, અને સાથે બકરા બે ચાર પીર મારા. હરિયાળા વનમાં હરજી એકલો રે યાર.
અને હાથે મકાના બેટા હવારે તાળા મારજી એકલા રે.
આર આર એ ઓ ધનદા લોદર સે ઔ ઔ મારા બેટાના એક નાનું એવું લવારું ક્યાં ગયા? હજી એક બકરું ખોવાયેલું છે ભાઈ, એ ખબર જ છે, ભૂખ્યા થયા. સારું વાંધો નહીં, હાલો તો રામના બે ત્રણ ભજન કરીએ. એ મારા નોધારાના આધાર એ ચાર તારીખ પછી ખબર પડે છે. પણ રામા રામા તમારા દેવળે અને બાપજી બળે લોભણ દૂર, પણ નરને નારી બાપા તમને નમનું ફલે.
હાલ
અરે તમને નમે મોટા મોટા ભૂ.
પણ ધીરે ધીરે હે મારા રામે, હે મારા રામે જોને ઘોડો સન ઘાર્યો અને એ કાઢો એ કાઢો ઈ દેવળની બાર. પણ આજ સાંદો સાંદો ને સૂરજ રામના પેગડા. અરે રે આ તો પોકરણ ગઢનો પીર.
પણ જોને કળશમાં કળશમાં કળા બિરાજે અને આ તો નિજામા બિરાજે જોને બાપાનું, પણ દેવળમાં દેવળમાં પોતે રામદેવ બિરાજતા. અરે ઈ તો બિરાજે હાજરાજુ.
પણ આમાં તારી તારી વાડીનો જોને તું ધણી, અને આમાં લીલી લીલી રાખજો ને મારા રામ. પણ આ બળતા એ બળતા યુગમાં એ મને બસાવજો. અરે રે પીરજી માથે રાખજો હાથ.
પણ કાઠિયાવાડમાં અને કોક દી હવે તું ભૂલો એ પડી જા ને એ મારા ભગવાન, પણ થાને મારો મોંઘેરો મહેમાન. અરે તને સ્વર્ગે ભૂલાવી દઉં શ્યામળા. આર આર એ ઓ
અરે હરજી બાટી મને પાણી પા.
એ મારા નોધારાના આધાર, એ રામદેવજી બાપા, આ એક હરજી ભાટીની તમે સંભાળ લેજો મારા પીર. આ દુનિયાની અંદર કોઈ કોઈનું હકું નથી. સત્યના માર્ગે જાતા હોય એની ઉપર હંમેશા માટે કષ્ટી હોય, અને જે રૂપિયામાં રમતો હોય એની માં ભગવાનનું નામ ન હોય. મિત્રો, આ દુનિયાની અંદર
અરે હરજી બાટી મને પાણી પા.
એ ઓ એટલે ધનાપા કર્યા કાંઈ બકરા કર્યા? બકરા નથી કર્યા ને વાડીમાં?
અરે હરજી બાટી મને પાણી પા.
કોણ આ કોઈ બહારના માણસો આવ્યો એવું લાગે. બોલો ને ભાઈ.
હરજી બાટી મને પાણી પા, તારી પાસે પાણી પડ્યું
અરે ભાઈ, પાણી હતું પી ગયો ને અડધું મારા બકરાએ ઢોળી નાખ્યું છે.
તો તારા બકરાનું દૂધ પા મને.
મારા બકરા સાવ પાકડા છે, હજી લવારા છે, ક્યાંથી દૂધ હોય?
હરજી એકવાર દોવા તો બેઠ.
તો આ બાળકે હટ લીધી, તો બાળક કઈ રીતે હું દૂધ ભરી લાવી દઉં, કઈ રીતે દૂધ પીવરાવું? આજે હઠીલો બાળક મુજને મળ્યો રે યાર, અને પાકડાને દૂધ નો હોય હઠીલા બાળક, હઠીલો બાળક મુજને મળ્યો મળ્યો રે યાર. એ પાકડિયા દોવા હાલ્યા ભાટી અરજી, પાકડિયા દોવા હાલ્યા રે લોલ. ઝીણી ઝીણી શેડે.
દોવે ભાટી હરજી ધીરે ધીરે દોવે
હે શેડકામ શેડકામ દોવે ભાટી હરજી, શેડકામ શેડકામ દોવે રે લોલ.
ઓલા પાકડિયા દોઈને આવ્યા ભાટી હરજી, પાકડિયા દોઈને આવ્યા રે.
એ પાપણિયા જોઈને આવા ભાટી હરજી, પાપણિયા જોઈને આવા લોલ.
મારા બકરા સાવ પાકડા હતા, એના દૂધણા બની ગયા છે. નક્કી આ કોઈ ભગવાન હોય એવું મને લાગે છે, મારો રામ હોય એવું લાગે છે. લ્યો પ્રભુ પાણી પીવો. દૂધ છે હો પ્રભુ, દૂધ.
અરે હરજી ભાટી, એટલું તું પી.
આટલું ન પીવો તો મારા બકરા ના હમ તો ચાર ત્રણ જ છે, એ બધું પી જાઓ. આ મારા બકરા નામ હકીકત. લાવો અત્યારે આ કોણ બાળક છે, ક્યાંથી આવે ને ક્યાં જાય છે, કોણ એના માતા પિતા હશે, શું એનું નામ હશે, લાવ જરા એને પૂછી લઉં. અરે કોણ છો બાળક, કોણ છો યુવક, ક્યાંથી આવો ને ક્યાં જાવ છો, કોણ છે તમારા માતા પિતા ને શું તમારું નામ, બાળા ક્યાંથી આવો ને ક્યાં જાવ છો?
અરે હરજી ભાટી, મારું નામ છે રામદેવ, રાજા અજમલનો દીકરો, બેની સગુણા માતા મીનળદેવ અને વિરમદેવ ભાઈ છે.
અરે હા પ્રભુ, આવા ઘોર જંગલની અંદર પ્રભુ આપ તમે, હે પ્રભુ મારા ગરીબ માણસની ઝૂંપડીએ ક્યારે પધારશો પ્રભુ?
અરે હા હરજી, હું રાજા અજમલના ઘરે અવતાર ધારણ કરવાનો છું.
અરે નહીં પ્રભુ, આજ ને આજ પધારો, મારા આંગણા પાવન કરો પ્રભુ. અરે પ્રભુ આવો તો આજ ને આજ, આજ વાલા મારી ઝૂંપડીએ,
આવો તો યાદ ને યાદ વાલા મારી ઝૂંપડીએ,
મારી ઝૂંપડીએ, મારા આંગણીએ
મારી ઝૂંપડીએ, મારે આંગણીએ.
આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ,
આવો તો આજ ને યાદ વાલા મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ ફાટા ગોદડા પોઢણ ઢોલિયા નો હોય, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
ઓઢણા ઢોલિયા ન હોય આજ વાલા મારી ઝૂંપડીએ.
અરે પ્રભુ આપ મારા આંગણા પાવન કરજો પ્રભુ, ગરીબ માણસના ઘરે આવજો પ્રભુ.
જરૂર કરીશ તારા આંગણા પાવન, પણ મારે તને એક વાત કહેવી.
બહુ બોલો પ્રભુ.
મારે તમને પરણાવવા છે હરજી ભાટી.
એ પ્રભુ, આવા કળિયુગમાં કુંવારા ના હોય જો અમારે નથી પડવું.
ના હરજી ભાટી, મારે તમને પરણાવવા.
ના પ્રભુ ના, આવા હઠ ના કરો, મારે નથી લગ્ન કરવા, નથી પડવું.
અરે હરજી ભાટી, તો આ રામદેવ કહે ને તમે સાંભળો.
હા પ્રભુ, તમે કહેતા હોય તો અમે પરણી લઈએ.
બાબા રામદેવ પરણાવે તમને, બાલાવાળા પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
અરે કળિયુગમાં પીર કુંવારા રાવાજો, રામદેવ પરણાવે તમને, રામદેવ પરણાવે કે પરણો ભાટી હરજી, પરણો ભાટી.
એવી લુગાઈ આવે તો પીરજી પ્યારે માગે, લુગાઈ આવે તો પીરજી રૂપિયા રે માગે.
આ પીર સાંભળજો
રૂપિયા હું કટે લઈ આવું મોરા બાપજી, રૂપિયા હું કટે લઈ આવું મારા બાપજી. ભાલા વાળો પરણાવે, આજ ભાલા વાળો પરણાવે, તમે પરણો પાટી હરજી, પરણો પાટી હરજી.
કે પરણો.
હે લુગાઈ હે રૂપિયા માગે તો હરજી રૂપિયા લઈ આવું, રૂપિયા માગે તો હરજી રૂપિયા લઈ આવું. તારો વાણો તર થઈને આવું મોરા હરજી, ભાલા વાળો પરણાવે, તન ભાલા વાળો પરણાવે, તમ પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
લુગઈ આવે તો પીરજી કડલા રે માંગે.
હા પ્રભુ સાંભળજો, આ કળિયુગની આંધાણી છે.
કડલા માગે તો હરજી કડલા લઈ આપું.
પ્રભુ, આવા કળિયુગમાં મારે લગ્ન કરવા નથી.
અરે હા હરજી, તમને આ રામદેવ પરણાવે તો તમે પરણી લ્યો ને.
તો હવે તમારું માન રાખી લો પ્રભુ, બરોબર પરણાવી દો બીજું.
અરે હરજી ભાટી, હું તમને ઘોષણ આપું છું કે પોકરણગઢની અંદર હું જન્મ ધારણ જન્મ ધારણ કરું એટલે જન્મની પહેલી આરતી અને સમાધિની છેલ્લી આરતી તમારા હાથે ઉતરશે, આવું મારું તમને વરદાન છે.
બહુ સારું પ્રભુ, મારે ઝૂંપડા પાવન કરજો હો પ્રભુ. આર આર એ ઓ ધનાપા, એ ધનાપા, હાલો ત્યારે આર આર.